બનાસકાંઠાના વેપારી મથક ડીસાના ભેળસેળિયા તેલિયા રાજાઓની મિલોની તપાસ જરૂરી, લોકમુખે ચાલી રહી છે ચર્ચા. બનાસકાંઠામાં તેલનું ધૂમ વેચાણ કરી રહ્યા છે, જે તેલ ભીલડી, શિહોરી, ખીમાણા, ધાનેરા, દાંતીવાડા, પાંથાવાડાની બજારમાં ડીસાની મિલોમાંથી ખુલ્લેઆમ ડિસ્કો તેલની ગાડીઓ કાચા બિલથી ભરાઈ રહી હોવાનું લોકમુખે ચર્ચા, તપાસ થશે ખરા? બનાસકાંઠા જિલ્લાના વેપારી મથક ડીસાની તેલ મિલોમાંથી આવતા તેલની તપાસ જરૂરી. તેલ મિલોમાંથી લેબલવાળા તેલનું ડુપ્લિકેટ હોય છે. વર્ષોથી મિલોવાળાઓ ધીકતી કમાડી આડે જન આરોગ્યનું જોખમ છતાં તંત્ર વાહકોની ચૂપકીદી. વર્ષોથી ડીસા શહેરમાં ખાદ્ય પદાર્થોની ચીજવસ્તુઓની ભેળસેળિયા પ્રવૃત્તિ, હળદર, મરચું, તેલ જેવા ખાદ્ય પદાર્થ કેટલાક નામચીન વેપારીઓ મિલરોવાળાનો પણ વાંક થયો નથી એટલે ફૂલીને ફાળકા થઈ રહ્યા છે. આ ઠગ ભગતોએ પોતાનું બે નંબરી સમજ્યા બચાવવા સમય મુજબ કાચેડાની માફક રંગ બદલે છે. બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે ચાલતો ડિસ્કો તેલનો ધમધમાટ તેલનો વેપાર કોઈ રોકટોક વગર અલગ અલગ લેબલો ડબ્બા ઉપર મારી દોહંસ તથા નવજીવન ગોલ્ડ તથા કોટન તથા કૃષ્ણા તથા સોયા જેવા ડબ્બા ઉપર લેબલ લગાવી તેલના ડબ્બાનું વેચાણ થઈ રહ્યું છે. 5 લીટર તથા 2 લીટર તથા 1 લીટર જેવા પેકિંગ કરવામાં આવે છે અને મિલ માલિકો લોકોના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. કેટલાક ઓઇલ મિલવાળા એ રોજીરોટી રળવા લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરી રહ્યા છે. આવા વેપારીઓ બનાસકાંઠામાં તેલનું ધૂમ વેચાણ કરી રહ્યા છે. તે ભીલડી, શિહોરી, ખીમાણા, ધાનેરા, દાંતીવાડા, પાંથાવાડાની બજારોમાં ડીસાની મિલોમાંથી ખુલ્લેઆમ ડિસ્કો તેલની ગાડીઓ કાચા બિલથી ભરાઈ રહી છે. આ વેપારીઓ જીએસટીની ચોરી કરી સરકારની તિજોરીને પણ ચૂનો લગાવી પોતાના ઘર ભરી રહ્યા હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. Bureau report Ramjibhai Raygor.